टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકાય. તો આજે તારીખ થઈ રહી છે 15 ડિસેમ્બર 2024. આજનો વાર એટલે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ પૂર્ણિમા તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે મૃગશીર્ષ નક્ષત્ર. યોગની વાત કરીએ, આજે શુભ યોગ બની રહ્યો છે. આજનું કરણ છે બાલવ કરણ. આજની રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ વૃષભ રાશિમાં છે, જે બપોરે 3 કલાક ને 4 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ કર્ક રાશિ લાગુ, મિથુન રાશિ લાગુ પડશે. અર્થાત બપોરે 3 વાગ્યા સુધી જે બાળકનું અવતરણ છે એની જન્મ રાશિ મિથુન છે, વૃષભ છે. વૃષભ પ્રમાણે એના જન્મના નામના અક્ષરો રહેશે બ, વ, ઉ. મિથુન રાશિના અક્ષરો બનશે ક, છ અને ગ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. જી.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે, તો આજે શુભ મુહૂર્તોમાં પહેલા જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 14 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક અને 55 મિનિટ થશે.
અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક અને 12 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 55 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક ને 17 મિનિટથી પ્રારંભ કરી 3 વાગ્યા સુધીનો છે. રાહુકાલમ, આજે રવિવારના લીધે રાહુકાલમ સંધ્યાકાળે સાંજના સમયે છે, જે સાંજે 4 કલાકને 35 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાકને 56 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજથી ધનુર્માસનો પ્રારંભ થઈ રહ્યો છે. બપોરે 12 કલાકને 33 મિનિટથી આજે પુણ્યકાળ છે સંક્રાંતિનો. આજે ધનુ સંક્રાંતિ. સૂર્યનારાયણ વૃશ્ચિક રાશિ છોડી ધનરાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, એટલે ધનુ સંક્રાંતિનો આજે પુણ્યકાળ રહેશે, જે બપોરે 12:30થી પ્રારંભ થશે અને આજે સૂર્યાસ્ત સુધી એનો પુણ્યકાળ રહેશે. રાત્રે 12:30 સુધી આજે દિવસ મંગલકારી છે. રાત્રે 12:30 પછી કમૂરતાનો પ્રારંભ થશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ, આવા જાતકો માટે આજનો રવિવારનો દિવસ આપના માટે મંગલકારી નીવડવાનો છે. આજે જીવનસાથી તરફથી તમને કોઈ વિશેષ સહયોગ, સન્માન મળી શકે એમ છે. પરિવારમાં સન્માન મળશે અને તેઓ આપની સાથે સાથ પણ આપશે. આપને તમામ ક્ષેત્રોમાં સાથ સહકાર આપવા તૈયાર રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન આપવાથી સફળતા નિશ્ચિત મળી શકે એમ છે. થોડું ફોકસ, થોડું ધ્યાન મંગલકારી સાબિત થશે. નોકરિયાત લોકોની સારી પ્રગતિ થશે અને તમારા જે અધૂરા કામ છે એ પણ આજે પૂરા થાય એ પ્રકારના મંગલ ગ્રહો આજે બની રહ્યા છે. ટૂંકમાં દિવસ મેષ રાશિ માટે શુભ છે. વાત કરી ઉપાયની, આજે શુભ રંગની વાત કરીએ તો તમારા માટે આજે લાલ રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસે આપના માટે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ મંગલકારી નીવડશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે લાંબા સમયથી અટકેલા કામ આપના પૂરા થઈ શકે એમ છે. તમને તમારા માતા પિતા તરફથી આશીર્વાદ અને સહયોગ પણ મળવા પાત્ર છે.
ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ આજે રહેશે, જેના કારણે મનમાં પ્રસન્નતાનો અનુભવ રહે. સાંજે તમે તમારા જીવનસાથીની સાથે ક્યાંક ફરવા બહાર જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે વ્યવસાયને ઝડપી બનાવવા માટે નવા સંસાધનોનો પ્રયોગ તમે અમલમાં લાવશો. ટૂંકમાં દિવસ વૃષભ રાશિ માટે શુભ છે, મંગલ કરતા છે. વાત કરી ઉપાયની, શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય કયો કરીશું? આજના દિવસે સૂર્ય પૂજા કરવી તમારા માટે મંગલકારી નીવડશે. સૂર્ય નમસ્કાર કરો, સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરો, આપના માટે હિતાવ રહેશે. હવે વાત કરીશું આગળની રાશિ મિથુનની. મિથુન રાશિ જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજે ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે, અન્યથા આપની આર્થિક સ્થિતિ એ મહિનાની ડામાડોળ થઈ શકે એમ છે. નોકરિયાત લોકો આજે સહકર્મીઓના કારણે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં આવી શકે એવા ગ્રહમાન છે, તો સાવચેત રહેવાની જરૂર છે. બાળકો તરફથી શુભ સમાચાર સાંભળી તમને મનમાં સંતોષની લાગણીનો અનુભવ થશે. આજે તમારા ભાઈઓના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતાઓ વધી શકે એમ છે. આરોગ્યની ધ્યાન રાખવા સેવા કરવી હિતાવહ સાબિત થઈ શકે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. હવે વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આપના માટે શ્રેષ્ઠ રંગ આજે શ્યામ સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય કયો કરશો? તો આજના દિવસે તમારે સેવન કરવાના છે મગ. આજે મગનું સેવન કરવું મંગલકારી નીવડશે આપના માટે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો રવિવાર મધ્યમ ફળદાતા જોવા મળી રહ્યો છે. આજે તમે કાર્યસ્થળ ઉપર કરેલી મહેનતનો શ્રેષ્ઠતમ લાભ ઉઠાવી શકશો. જે મહેનત પહેલાં કરેલી છે એનો લાભ આજે મળી શકે. તમારા બાળકોમાં તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં એને રસ લેતા જોઈ શકો એમ છો અને એ જોઈ તમને ઉત્સાહમાં પણ એમનો વધારો જોઈ શકાશે, તો એ રીતે દિવસ શુભ રહેશે. તમે તમારા માતા તરફથી પ્રેમ મળવાની સંભાવનાઓ પ્રાપ્ત કરી રહ્યા છો. તમારી માતા જો દૂર રહેતા હશે તમારી સાથે આવી શકે છે, એમનો સ્નેહ સંપાદન આજે આપને સંભવી શકે.
વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોના આશીર્વાદ એટલે એમનો સહયોગ મળી શકે, એમનો તરફથી જ્ઞાન સંપાદન થઈ શકે, એમાં આશીર્વાદ મળી શકે એવા યોગો છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે ઘેરો પીળો રંગ સાબિત થશે. ઉપાય, આજના દિવસે આપે મૌન વ્રત થોડોક સમય અડધો કલાક માટે રાખવું મંગલકારી નીવડશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહની. સિંહ રાશિ રાશિચક્રની પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે દિવસ શુભ છે, મંગલકારી છે. નોકરી વ્યવસાયમાં સફળતા સાથે આવક વધવાની સંભાવનાઓ છે. મિત્રોને લગતી કોઈ સમસ્યામાં આજે સુધારો થઈ શકે છે. મનભેદ થયા હોય તો મતભેદ મનભેદ આજે દૂર થઈ શકે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને તમારા તમામ સભ્યોમાં પરસ્પર પ્રેમ ભાવનું સંપાદન જોવા મળે. ફેમિલીમાં એકબીજાની સાથે પ્રેમ ભાવમાં વિકાસ થતો જોવા મળશે. મિત્રો સાથે કોઈ ધાર્મિક સ્થળની આજે મુલાકાત લઈ શકો એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયની. સિંહ રાશિના જાતકો માટે આજે શુભ રંગ સાબિત થશે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, સૂર્ય ઉપાસના, સૂર્યને જળ અર્પણ કરવું, સૂર્ય નમસ્કાર કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થવાના છે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. કન્યા રાશિ જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં તમારો રસ વધતો જોવા મળશે. નોકરિયાતમાં નોકરી કરતા લોકો એટલે નોકરિયાત લોકોને અધિકારીઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળી શકે, કામમાં સફળતા મળી શકે. આજે તમે તમારા કાર્યો સમયસર પરિપૂર્ણ કરી શકશો, એ આપના માટે વિશેષ લાભ છે. તમારે વ્યવસાયના સંબંધમાં કેટલીક આજે મુસાફરી કરવી પડશે, જે ફાયદાકારક પણ સાબિત થાય એવા યોગો છે. જો કોઈ કાનૂની વિવાદ ચાલતો છે તો આજે સમાપ્ત થઈ જાય, એનો કોર્ટની બહાર જ નિવેડો આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે આપના માટે. ઉપાય, આજના દિવસે કોઈ પણ નજીકમાં શિવાલય છે તો ત્યાં દીપદાન કરવું કલ્યાણકારી સાબિત થશે તમારા માટે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો NewsCapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે સંપત્તિમાં વધારો થશે અને સમાજમાં તમારું સન્માન થાય એ પ્રકારના ગ્રહમાન છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે અને તમારું બેંક બેલેન્સ પણ સારું વધી શકે એમ છે. વિદ્યાર્થીઓને આજે કેટલાક પુસ્તકોની જરૂર પડી શકે છે અને પ્રાપ્ત થશે. આજે તમારા જીવનસાથી સાથે થોડો મતભેદ થવાની સંભાવનાઓ છે. મતભેદ છે એનાથી આગળ ન થાય એના માટે પ્રયાસ કરવો જોઈએ, એટલે વાણીને સંતુલિત કરવી હિતાવહ રહેશે. આજે જે લોકો રોજગાર માટે પ્રયત્નશીલ છે એવા લોકોને રોજગારના અવસર મળશે. દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે લક્ષ્મીનારાયણની સેવા કરવી જોઈએ, લક્ષ્મીનારાયણની પૂજા કરવી શુભ સાબિત થશે આપના માટે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય, આવા જાતકો માટે આજનો દિન તમારા માટે મિશ્રિત ફળદાતા સાબિત થઈ શકે. આજે અટવાયેલા તમારા જે કામ છે એને કારણે તમારું મન બેચેન કે પરેશાન થઈ શકે છે. મનને થોડુંક ફ્રી કરવું હિતાવહ સાબિત થશે. ચિંતાઓ અવશ્ય આવે, પણ ચિંતા હાવી ના થવી જોઈએ. તમારા સ્વાસ્થ્યનું આજે ધ્યાન રાખવાની જરૂર છે. પરિવારમાં મતભેદોના કારણે સંબંધોમાં તિરાડ ના આવે એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે મતભેદ ઉગ્ર થવાથી સંબંધો બગડી શકે છે. એટલે નમ્રતા વાણીમાં હિતાવહ છે. વ્યવસાયિક કાર્ય કરવા જતાં આર્થિક નુકસાન થવાની સંભાવનાઓ છે, તો રોકાણમાં આજે સમજવું જોઈએ. નવો વ્યવસાય કરવો હોય, નવું રોકાણ કરવું હોય તો આજનો દિવસ શુભ નથી. એકંદર દિવસ આપના માટે મિશ્રિત ફળદાતા છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે મોરપીંછ રંગ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે તાંબાના કળશમાં થોડું જલ, રક્તપુષ્પ અને હળદરવાળા ચોખા પધરાવી 11 ગાયત્રી મંત્રનો જાપ કરી સૂર્યનારાયણ અર્ઘ્ય પ્રદાન કરવો આપના માટે હિતાવહ રહેશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે ધનરાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે જ્ઞાન અને દાનની ભગવાનનો ભાવનાનો વિકાસ આપની તો જે ભાવનાઓ છે દાન કરવાની, જ્ઞાન મેળવવાની, એ ભાવનાઓનો વિકાસ થશે. એટલે આજે સાધુ સંત અભ્યાગતને દાન કરી પુણ્ય લાભ પણ મેળવી શકશો. આજે તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં અવશ્ય ભાગ લઈ શકશો, જે મંગલકારી પણ સાબિત થશે. ઘણા મોટા લોકો સાથેની મુલાકાત, અહીંયા પદની વાત કરવામાં આવે છે, પદ પ્રતિષ્ઠામાં એવા લોકોની સાથે મુલાકાત થશે જે આપના માટે આગળ જતા કામની સાબિત થઈ શકે. નાણાકીય સ્થિતિ આજે મજબૂત રહેશે. કોઈ પણ જૂનું રોકાણ હશે ને એનું વળતર આજે મળી શકે એમ છે. એટલે દિવસ શુભ છે. તમારે આળસ છોડીને કામમાં મહેનત કરવાની જરૂર છે. દરેક કાર્ય પરિપૂર્ણ થશે. વાત કરી ઉપાયની, શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે પીળો રંગ, આપના માટે શુભ સાબિત થશે. ઉપાય કયો કરીશું? તો આજના દિવસે કેસર ચંદનના અત્તરથી સ્નાન કરવું, અર્થાત નાવાના જળમાં 2 ડ્રોપ્સ કેસર ચંદનનું અત્તર પધરાવવું, અન્યથા કેસરને ચંદનની સાથે લસોટી એ બાલટીમાં થોડું પધરાવી એનાથી સ્નાન કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની આ 10મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સાસરિયાઓ તરફથી સન્માન અને સંપૂર્ણ સહયોગ મળી શકે છે. આજે ઈચ્છા વિરુદ્ધ તમારે કેટલા ખર્ચાઓ કરવા પડશે જેને નિવારી નહીં શકાય. વ્યાપારમાં તમારી રુચિ રહેશે અને અટકેલા કામ પૂરા કરવા મહેનત કરશો તો નિશ્ચિત કામ પાર પડશે. બપોરે જીવનસાથીનું સ્વાસ્થ્ય બગડતા થોડી દોડધામ અવશ્ય થઈ શકે એમ છે, પણ વધારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સાંજનો સમય પરિવારની સાથે જ વિતાવવાનો અવસર મળશે, એટલે દિવસ એકંદરે થોડુંક ચિંતાવાળો થશે પણ લાભ અવશ્ય આપશે. વાત કરી ઉપાયની, જેથી કરીને ચિંતાઓમાં બચી શકાય. આજે શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. આ રંગ આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે ભગવાન મૃત્યુંજયની આરાધના કરવી, મૃત્યુંજય મંત્રનો જપ કરવો કલ્યાણકારી નીવડશે આપના માટે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો ઉતાર ચઢાવ વાળો જોવા મળી શકે છે. આજે ખાસ કરીને વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવાની જરૂર છે, અન્યથા ઈજા થવાની સંભાવનાઓ છે.
આજે સ્વાસ્થ્યમાં પણ ધ્યાન આપવું પડશે, અન્યથા આરોગ્ય બગડતા તમારા આજના દિવસના કાર્યો બગડી શકે એમ છે. તમારા જીવનસાથી સાથે વિવાદ ચાલવાની કે વિવાદ થવાની પણ સંભાવનાઓ છે. વાણીને પણ સંતુલિત રાખવી હિતાવહ રહેશે. આજે કોઈ રોકાણ કરવા વિચારતા હોય ને તો કોઈ નિષ્ણાંત વ્યક્તિની સલાહ અવશ્ય લેવી, એ આપના માટે હિતાવહ સાબિત થશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય કયો કરશો? તો આજના દિવસે ખાસ કરીને ચકલાને ચણ નાખવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય બની રહેશે. બાળકો સંબંધિત વિવાદ આજે ચાલતા હોય તો સમાપ્ત થશે. તમારા મિત્રોની સંખ્યામાં આજે વૃદ્ધિ થતી જોવા મળી શકે છે. નવા મિત્રો બની શકે છે. નોકરિયાત લોકો આજે પોતાના કામથી દરેકને પ્રભાવિત કરી શકે એમ છે. તો આજે પરિવાર અને મિત્રો સાથે હસતી મજાકમાં સાંજનો સમય પસાર કરવાનો અવસર મળશે. એટલે એકંદરે દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે વિશેષ કરીને શુભ રંગની જો વાત કરવામાં આવે તો સફેદ રંગ શુભ છે, મંગલકારી રહેશે. આજે કોઈ પણ રીતે ઉપયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય કયો કરશો? તો આજના દિવસે આપે દેવી મહાકાલીના મંદિરમાં દર્શન કરવા, ત્યાં શક્ય હોય તો 11 લીંબુ અર્પણ કરવા શુભ સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બની રહ્યો છે 6 અને ભાગ્યાંક બની રહ્યો છે 8. 6 નંબર એ શુક્રનો છે, 8 નંબર શનિનો છે. શનિ અને શુક્રની મુલાકાત આજે આર્થિક બાબતોમાં ઉતાર ચઢાવ આપી શકે છે, પણ આર્થિક ક્ષેત્રમાં અવનવી તકો મળી શકે છે. આજે ઓપોર્ચ્યુનિટીઝ ઘણી મળી શકે. રોકાણ વગેરે કરવામાં આજનો દિવસ શુભ નથી, પણ અવસર સારા મળે સમજવા માટે આ દિવસ શુભ સારો થઈ શકે એ વાતને સમજીને આગળનો દિવસ પસાર કરવો હિતાવહ રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજના દિવસે રવિવારના દિવસે સૂર્ય ઉપાસનાનો વિશેષ મહિમા છે. જે લોકોને ખાસ કરીને નેત્ર જ્યોતિમાં સમસ્યાઓ છે એ ચાક્ષુષ્મતી ઉપનિષદનો જો આજે પાઠ કરે, એ બહુ નાનું સ્તોત્ર છે, એનો પાઠ કરવો જોઈએ. અને તે સમયે કાંસાની થાળીમાં શુદ્ધ જળ ભરવું અને એમાં સૂર્યના કિરણો પડતા હોય અને કિરણોને જોતા જોતા આપે પાઠ કરવાનો છે. ત્યારબાદ એ જળથી નેત્રોને સાફ કરવા. આવું તમે દર રવિવાર કરો છો તો 12 મહિના સુધી, એટલે 52 રવિવાર કરવાથી નેત્રમાં અનેક પ્રકારની શુભતા જોવા મળી શકે, એક આકર્ષણ, એક નવી જ્યોતિ જોવા મળશે. શાસ્ત્રોક્ત વિધાન છે, આ કરવા આપના માટે લાભકારી સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
તો આજનો જે મહામંત્ર છે એની વાત કરીશું. આજનો આ મહામંત્ર જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખીએ આજના દિવસનો વિશેષ મંત્ર: ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મી મહાલક્ષ્મી યેહિ યેહિ સર્વ સૌભાગ્યમ દેહિ મે સ્વાહા. આ મંત્રનો જાપ કલ્યાણકારી છે. જેટલો થાય એટલો જાપ કરો, 5 મિનિટ, 10 મિનિટ. આજે માળા લીધા વગર કેવલ મંત્ર જાપ કર્યા કરો, આપના માટે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.